ગઈકાલે માંડટ પીર ધામ લઠેડી ખાતે વાર્ષિક મહોત્સવ ઉજવાયો, જેમાં આવેલ દરેક ભાવિક ભક્તો, અતિથિ તેમજ સેવા સમિતિના આમંત્રણને માન આપીને ખાસ ચોટીલાથી આવેલા ચોટીલાના મુખ્ય મહંત મનસુખગીરી બાપુ, મહંત શ્રી વેલજી દાદાએ સર્વે સમિતિ વતી આભાર વ્યક્ત કરી માંડટ પીર ધામ લઠેડીમાં ચાલી રહેલી ચોવીસ કલાક અન્નક્ષેત્ર, ગૌશાળા તેમજ અન્ય સેવા કાર્યો વિશેની વાતો કરી. તેમજ ચોટીલા મંદિરમાં મહંત શ્રી મનસુખગીરીજી બાપુએ પણ આ જગ્યાએ ચેતન ગણાવતા પોતાના અનુભવો વ્યક્ત કર્યા હતા. અહેવાલ મા ન્યૂઝ, પવન જોશી, માંડવી.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાવન જોશી અને તમે જોઈ રહ્યા છો maa_ashapura_news. ખાસ કરીને વાત કરીએ તો આજના દિવસે લઠેડી ગામે શ્રી મળદપીર દાદાના વાર્ષિક ઉત્સવ ઉજવવામાં આવ્યો છે, ત્યારે આપણી સાથે છે મહંત શ્રી વેલજી દાદા. તો એમનાથી વાત કરીશું કે જ્યારે આટલી મોટી સંખ્યામાં ભાવિકો હાજર રહ્યા, આટલા સાધુ સંતો આવ્યા, ત્યારે તમને કેવું લાગે છે અને તમે શું કહેશો?
ભાઈ, આજે તો યાત્રા મહોત્સવનો ઉત્સવ છે, એમાં આપ પૂછો છો કે સંતો સંતો તો કોના ઘરે સંતો આવે એટલે ખુશ થવું પડે, પણ આમ બધા જો આવતા હોય મેદની અને આસ્થાનું કેન્દ્રબિંદુ લઈને આવતા હોય તો ખુશીનો માહોલ હોય જ. પણ આજે હું આપના દ્વારા એટલું કહીશ કે આ સ્થાન છે ગામ લઠેડી, વાડી વિસ્તાર, તાલુકો નલિયા. ઘણા વર્ષોથી શાયદ બે હજાર બે ત્રણથી ત્રણથી આ યાત્રા મહોત્સવનું આયોજન ચાલે છે. આ જગ્યા ઉપર અન્નક્ષેત્રનું પણ ચાલુ છે, ગાયો પણ છે. આજે જે પબ્લિક આવી છે સવારથી, તમે કહો છો, આ એક આસ્થાનું કેન્દ્રબિંદુ છે. આસ્થા લઈને પોતાની શ્રદ્ધા લઈને આવે છે અને જે કાર્ય અહીંયા હાલે છે એક અમારા મળદદાદા સેવા સમિતિના બેનર ઉપર હાલે છે. ખાલી અમે આ બીજું તો અત્યારે નથી કરતા, અમારું કાર્ય છે એક જ કે માનવ સેવા. એમાં પછી મેડિકલ કેમ્પ આવી જાય, બ્લડ ડોનેશન આવી જાય, શૈક્ષણિક આવી જાય, ગાયોનું હોય કે કોઈ અતિવૃષ્ટિ યા કોઈ આપત્તિ આવી હોય આપણા ઉપર, અને ત્યારે કદાચ આપણા સમિતિ, આપણા સંઘની જરૂર પડે, અમારા સંઘ તત્પર હોય છે.
ખાસ કરીને અહીંયા ગૌસેવા અને અન્નક્ષેત્ર પણ સતત ચાલુ જ હોય છે, તો તેમના વિશે આપણે એમનાથી વાત કરીશું કે શું કહેશો તમે?
આ જગ્યામાં ગૌશાળા છે, વિનાયક લોકસેવા ટ્રસ્ટ સંચાલિત મળદનર ગૌશાળા, અને એ ગૌશાળાની અંદર આજની તારીખમાં પાંચસો અને ચાર બધા નાના મોટા ઢોર છે, એનો નિભાવ થાય છે. બીજું તો અમારા જે કાર્ય થાય છે અહીંયા કોઈ એવું ડોનેશનનું કંઈ નથી. જે પણ ઈચ્છા હોય અને જે અમારા સમિતિ કરે એ જ થાય. અન્નક્ષેત્રનું પણ કેટલા વર્ષોથી ચાલુ છે. એક ભજન અને ભોજન બે જ વસ્તુને માનું છું. બીજું કોઈ ઘણા કહેતા હોય કે ભાઈ અહીંયા શું કામ ચાલે છે, હું તો એટલો જ કહીશ કે આસ્થા છે ને ત્યાં જ બધું છે.
અને અંધશ્રદ્ધાને બિલકુલ હું અગ્રતા નથી દેતો, કારણ કે બધાને ખબર હશે કે ભાઈ હું તો અંધશ્રદ્ધાનો વિરોધી છું. કોઈ કહે કે ભાઈ જોવાનું પહેલું પોતાનું ન જોઈ શકતો હોય તો બીજાનું કોઈ દી જોઈ શકે નહીં. આપ જોઈ શક્યા છો, જોઈ શકો છો આટલી પબ્લિક ક્યારે આવી હોય કે કંઈક જોયું હોય તો. આપના દ્વારા બધાને તમામ કહીશ કે અંધશ્રદ્ધાથી દૂર રહેવું, શિક્ષણને ભાર દેવું અને માનવ સેવા છે કદાચ તો એ તમને આગળ વધારશે.
તો આ હતા આપણા વેલજી દાદા. ખૂબ આભાર એમનો, એમનો કિંમતી સમય આપણી ચેનલને આપ્યો, ધન્યવાદ. ખાસ કરીને આજે ચોટીલાથી ખાસ આમંત્રણને માન આપી અને ચોટીલાના મહંત શ્રી મનસુખગીરીજી બાપુ પણ આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે. ચોટીલાથી આટલો લાંબો એ લોકો આવ્યા છે તો એમને અનુભવ આપણે જાણીશું કે શું છે એમનો અનુભવ આ જગ્યા વિશે. શું કહેશો તમે આ જગ્યા વિશે? તમે આટલા દૂરથી આવ્યા છો આમંત્રણને માન આપીને, પહેલાં તો ધન્યવાદ તમારો, અને શું કહેશો તમે?
બધાને જય માતાજી. અયોધ્યા અંદર મારે દાદાના દીકરા જે દિનેશભાઈ છે એમનો પરિચય થયો હતો, જ્યારે આપણે અયોધ્યા અંદર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો ત્યારે ત્યારે અહીંયા મળદપીર દાદા વિશે દિનેશભાઈએ મને ઘણી બધી વાતો કરી. અમે બે ત્રણ દિવસ ત્યાં હતા, એટલે ત્યારથી મને મનમાં ઈચ્છા હતી કે ભાઈ એકવાર તો અહીંયા દર્શને આવવું જ છે. અને દિનેશભાઈના અને દાદાના કુળદેવીમાં ચામુંડામાં છે, એટલે અવારનવાર ત્યાં ચોટીલા અમે ભેગા થતા હોય અને એમની ઘણીવાર ઈચ્છા હતી કે ભાઈ તમે એકવાર અહીંયા આવો, અને મારી અંદરથી ઈચ્છા હતી કે એકવાર મળદપીર દાદાના દર્શન કરવા આવવું છે. અને યોગાનું યોગ એમને મને કંકોત્રી મોકલી કે આપણે અહીંયા વાર્ષિક ઉત્સવ છે, તો મેં કીધું ભાઈ સારું, એક પંથ દો કાજ થઈ જશે, અહીંયા દર્શન થઈ જશે અને ત્યાં હાજરી આવી જશે. અને અહીંયા આવી અને જે દાદાના દર્શન કર્યા, અંદરની જે દિવ્યતા છે એ તો જે અનુભવ્યું હોય એને જ અનુભવ થાય કે દાદા.